હે અજમલ હોય મારું નામ પણ કે હું પોકરણ ગઢનો રાજા રે. હે આજે પરધાન વિનાની સભા મારી સુની લાગે. હે સોના મારા પોકરણ ગઢના રાજ, પરધાન વિનાની સભા મારી સુની લાગે. હે આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. હે આવજો રાજા દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા રાજ દરબાર, રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. અરે પ્રણામ રાજાને.
અરે પ્રધાનજી, આપણે કેટલા સમયથી નગર ચર્ચા કરવા નથી ગયા, તો આજ મારો આત્મા એમ કહે છે કે આજ આપણે નગર ચર્ચા કરવા જવું.
જેવી આપની આજ્ઞા મહારાજ.
રાજા ને પ્રધાન બને સાલિયા રે. સાયા નગરી મોદાય, રાજાને પ્રધાન બને સાલિયા રે.
અરે અરે આ વાવણીનું ટાણું થઈ ગયું છે, મેઘરાજાએ મેર કરી છે, તો નાનો ની ક્યાં આટા મારતા છે તો લાય ને બોલો. એલા સગન, એ સગન,
એ આવ્યો
એટલે ક્યાં આટા મારો છો?
ગામના સોરે બધા ભેગા થતા ને તે બધા ઊભા થાય, આપવા નતા ત્યાં તે મને બોલાવ્યો.
ત્યાં શું કરો? ત્યાં કઈ આપ્યું તમને? શું આપવાના હતા?
ઈ મને નતા આપવાના.
એ આપણે ન કરવાનું હોય અને આપણે ખેતરનું છે, ખેતીનું છે, ધ્યાન રાખવાનું હોય. આ બધું આખું ગામ વાવવા ગયું છે, આપણે વાવવા નથી જવાનું.
જાવું છે ને બિયારણ લેવા
તો એ બધું આવી ગયું છે.
તો હાલો જાય.
વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે. વાવણીનું ટાણું આયો ખેડૂત ભાઈ, વાવણીનું ટાણું આયો રે. વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
અરે પ્રધાનજી, આ ખેડૂત લોકો કોઈ સારા કામે જતા હોય તેવું મને લાગે છે, તો આપણને જોઈને અવળું શા માટે ફરી ગયા તેની ખાતરી કરો.
જે આપની આજ્ઞા મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, આપના મહારાજાને જોઈને તમે અવળું શા માટે ફરી ગયા?
રાજા પરોણ ઘેર ભૂલાયા પરધાન, રાજા પરોણ ઘેર ભૂલ્યા રે.
રાજા પરોણા તમારી હાથે ખેડૂત ભાઈ, રાજા પરોણા તમારી હાથે રે.
બીડી બાકસ ઘેર ભૂલાયા પરધાન, બીડી બાકસ ઘેર ભૂલ્યા રે.
બીડી બાકસ તમારી ખીચે ખેડૂત ભાઈ, બીડી બાકસ તમારી ખીચે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલાયા પરધાન, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી સાથે રે.
ઓણીને દાંડવા ઘેર ભૂલાયા પરધાન, ઓણીને દાંડવા ઘેર ભૂલ્યા રે.
ઓણીને દાંડવા તમારી સાથે ખેડૂત ભાઈ, ઓણીને દાંડવા તમારી સાથે રે.
અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ તમારી પાસે છે છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, આપણા મહારાજાને કહો કે સત્ય કહેશું તો તેમને દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈઓનું એવું કેવું છે કે આપના મહારાજાને જો સત્ય કહેશું તો તેમને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂત લોકોને કહો સત્ય કહેવામાં કોઈ દિવસ રીસ નથી હોતી. જે હોય તે સત્ય ન કહો તો તમને શિવ શંકરના સોગંદ છે.
અરે ખેડૂત ભાઈઓ, સત્ય ન કહો તો તમને તમારા શિવશંકરની સોગંદ છે.
અરે પ્રધાનજી, અમે અમારા ખેતરે વાવણી કરવા જઈએ છીએ ને આપણા મહારાજા છે પેટના વાંજા, માટે એના સુકન લઈને જો અમે વાવણી કરવા જઈએ તો અમારા ખેતરમાં અન્નનો એક દાણો પણ ન ફૂટે.
ખેતરમાં એક દાણો.
અરે ખેડૂત ભાઈ, તમારે જરૂર કઈ ભૂલ થતી હશે. લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી હું કેવી રીતે વાંચ્યો કેવો?
તમારી દીકરી સકલીનો માળો પાંખો આવીને ઉડી જાય રે. અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવ તો કાલે પોતાના સાસરીએ ચાલી જાય. પાછળથી જો કોઈ બાડો બબડો લૂલો લંગડો પુત્ર હોય તો રાજ ચલાવે, નહીતર રાજને તાપ દેવાય.
તો રાત ચલાવે, નકર આ રાતને તાળા દેવાય.
અરે ખેડૂત ભાઈ, તમારી કેવી વાત સત્ય છે. જો તમને આજ અવળા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈને તમારા ખેતરમાં વાવણી કરવા જાય.
એ સુકન લેવા આયા ખેડૂત ભાઈ,
સુકન લેવા આયા ખેડૂત ભાઈ, સુકન લેવા આયા રે.
અરે પ્રધાનજી, આટલું ચાલ્યા છે એટલું જાણવા મળ્યા.
જી મહારાજા,
ચાલો થોડોક આગળ ચાલીએ.
ચાલો જી.
એ આજે રાજાને પ્રધાન મને સાલિયા રે. સાલ્યા નગરી મોજાય, રાજાને પ્રધાન મને સાલિયા રે.
એ ઉરે રબારી રે પોકરણ શેરનો, અમે ગાયોને રેણ કરી સારીએ રે પોકરણ શેરનો, અમે રબારી રે પોકરણ શેરના. અરે માલઢોર ભૂખ્યા બાંધ્યા ને ગગડિયા ક્યાંય બોલતા તો નથી. ગગડિયા ગગડિયા
હો
હા કાકા,
ક્યાં હતા મારે
ક્યાં એને સભામાં ગયો તો?
ભાઈ? હવે સો નાનો એવું ને સભા વાળું
કામ હું છે ઈ કયો ને?
આ ઢોર પૂછ્યા બાંધ્યા સારા જવાની ખબર નથી પડતી.
તમારે નહીં જવાતું?
કેમ તું નહીં જા?
ના રે ના,
તું નાનો છો એટલે તારે જવું પડે.
તે મોટા ને જવાનું હોય ઘા સારવા તો.
એવું કાંઈ ન હોય, નાના ને જવાનું હોય, નાના શીખવાનું હોય વાહે.
ના ના, આપણે તો સાઉન્ડ નું ચાલુ કર્યું ને.
એ આપણે નો કરવાનું હોય, આપણે ઢોર સારવાના હોય.
ઉભા રહો એક મિનિટ હો, હું મૂકી દઉં, વજન બહુ વધી ગયો છે. હાશવીન રાખજો અલા ભાઈઓ. હવે કાકા બોલો, હવે
આ માલ ઢોર કે તું ના પૂછ્યા બાંધ્યા, તું સારવા કેમ નથી જતો? ઈ કે
ઘા સારો તું જાશે જ નહીં.
પણ તને વાંધો હું?
એ કાવલડી સારવા નહીં જાઓ કાકા મારા, કાવલડી સારવા નહીં જાવ રે.
હા મારો દીકરો
એ ગોવાળિયા મેણલા બોલે કાકા મારા, ગોવાળિયા મેણલા બોલે રે. કાળિયો કઈને બોલાવે રતન કાકા, કાળિયો કઈને બોલાવે રે. કાવલડી સારવા જાવ કાકા મારા, કાવલડી સારવા જાવ રે. આ હાટુક નહીં જતો કા સારવા.
કાળિયો કે એ તો બટા હોય ઈ કે
હમ કાળિયો લાગુ હે ભાઈઓ હું તમને? જવાબ તો આપો. લાડવા ખાઈ ગયા લાગે બધા, ટાઈટ લાગી ગઈ છે ને?
તારા ભાઈ બંધો તને મેણા મારે.
હા,
તારા ભાઈ બંધો નામ તો દે, હું જાણું કેવા છે તારા ભાઈ બંધો.
નામ હોય દેવા જોઈશે,
આપવા પડે ને.
દઈ દો.
બોલ
ગણ્યો,
બોલ.
ભૂરો, ભગો, ભીખો, કાકા ટીણીયો.
બસ બસ બસ, આંગળીના તેરવાય ખૂટી ગયા. એટલે હામટા ભાઈ બંધો તારે તો
હજી વાત જવા ગયો, અમારે જાનમાં આવે ને એટલા બધા છે.
જાનમાં હોય જ લઈ જવાના.
હમ
બટા ઢોર સારો તો જવું પડશે.
હવે નહીં જવાનું એમ કીધું નહીં,
એ ડારા દેમાં તારો કાકો છું
મારો મગજ ગરમ થાય છે.
તે ટાઢો ખાય
ઘાસ સારો નથી જ જવાનો.
તો તારે આપણને બોલાવવા પડશે.
મારા આપવાના ને એના આપવાને બોલાવો તો ઘાસ સારો તો નથી જ જવાનો.
આ તો ઉભી રહ્યો અહીંયા, હમણાં બોલાવો.
એને બોલાવો તમ તારે, હું ઉભો જ છું, બીતો નહીં.
આજે રતનો બોલાવે રૂપાબાઈ આવજો રે. એ આવજો રે નારણ મેલ રતનો બોલાવે રૂપાબાઈ આવજો રે.
આજે રતનો બોલાવે રૂપબાઈ આવ્યા, આવ્યા રીતિ નારણ મે રતનો બોલાવે રૂપાબાઈ આવ્યા.
આ મોટા ભાઈ,
હું છે એલા?
આ તમારો લાડલો ઘાસ ચારવા નથી જાતો.
એલા કેમ નહીં જાતો હોય?
હું તમને વાત તો નહીં કહી શકું, મારા કાકાને કહું છું, પણ એને વાત કહું છું, પણ તમે મને હાથ ફેરો ન કરતા, બરાબર?
ઘાસ સારવા કેમ નહીં જાતો તું?
ઘા સારો તો નહીં બાપા,
ભૂલ્યો નહીં જા.
હું એ વાત તમને નહીં કહી શકું.
ત્યાં કઈ તારી માવું ભૂખ્યું બાજી રખાય?
આપા વાત નહીં કહી શકું તમને, કેમ થાય?
કોને કહેશ તું?
તમે કાક એનો હલ ગયો તો થાય.
તાર કાકાને કે છે કેવું હોય યાર?
આ માટે મને કહી દે, મારે હારે તો શરમ નહીં લાગે ને તને?
આઈન પાવે એવો ગોઠી આડે.
હા બોલ.
મારા બાપાને એમ કહી ગયો કે વહુના આણા તેડવા જશે ને તો ઘા સારવા જશે, નકર જાશે નહીં.
હવે સો દોઢ ફૂટીઓના આણા તેડવાની વાત કરે, તને શરમ નથી લાગતી? તારો કાકો આખો બાકી.
ઈ તમે ઓલા મણ મણ ના ગાડા ઉપાડ્યા ને એમાં બાઠિયો રહી ગયો હો.
હા બેટા, એ વાત હાચી તારી.
ઈ બાઠિયાની વાત તો કરતા જ નહીં તમે.
મોટા ભાઈ એમ કે,
હા, દોઢ ફૂટિયાની વાત નહીં કરવાની મારી સામે, બરાબર?
મોટા ભાઈ એમ કે કે મારે આણા તેડે તો ઘાસ ચારવા જા.
પણ તારે એમ કહેવાય ને જે માવું બાકી છે તારે કેમ જાવું મારે?
એ એમ કે કાકાની લીલ પવણાવાની લ્યો.
હવે લીલ વાળો ગાવડા સારવા જા.
ઘા સારવા જાય બાપા, તમને વાત કરી મારા કાકાએ
હા, એ વાત કરી.
તો હું ઘા સારવા જઈશ, બરાબર?
હા,
તમે કેજી જાવ છો મારા વહુના આણા તેડવા?
ઈ તેડી આવશે જે તાર કાકો બાકી તારે કઈ જ જાય.
પેલા બેટા મારા થાય ને
નાના ભાઈ ભલે રહ્યા, પણ એને થોડોક ડારો કરો ને તો જાય કદાચ.
હારો સમસ્યા નહીં હવે
નહીં સમજે, જાવું તો જોય.
તો અમે જઈએ.
કેમ લાગે જવું જોઈશે?
તો રેવા દે, તો રેવા દે, આપણે તને મન નો રેવા દે.
હા જઈએ. તું કે
ના ના, જવાનું છે, નકવું છે ને હું તને છીતી કરીશ.
આવ
હું પણ
હવે તું છે ને ઘરે જઈને તારી માન કે લાપસી આંધણ મૂકે, અમે આણલા તેડીને હમણાં પાછા આવી. જા.
કેવું જોઈશે?
અરે કેજે મગનું શાક મૂકે.
હા જા.
અરે
તમે કહી ગયો ને કા હાણસીન છૂટા ઘા થાય છે, તમે કહી ગયો ને
એટલે જાવા દે, જા ને હવે.
જાવ છો પણ જેમ તમે જાને તો લેતો જાય. પણ આપા હું જાવ છો બરાબર ઘા સારવા.
હા હા, હું તું લઈને આવ્યો તો અહીંયા?
સાઉન્ડ નું કરવાનું છે ને આપણે.
હવે આ તારી માવું ભૂચું બાંધી આનું કહીને
રેજો આપા મારતા નહીં,
લઈ લઈએ.
તે પણ તું આઈન પાવલે આવી આવ્યો ને
જા, અમે સાહેબ હવે હાલવા માંડે. હાલ હવે
એ હાથ ફેરો કરે.
તે કરે જ ને.
જા, હાલ હાલવા માંડે હવે.
હું જાઉં છું બરાબર.
એટલે હાલવા માંડ.
હું હારે આવું જ ન હાલે,
ના ના જા.
હારે તો આવું જ છે.
એટલે ના નો
એલા ભાઈ જા ને હવે.
મને ખબર પડે ને મને કેવું મુદ્દું ભટકાડે છે એમ.
હવે હાલવા માંડ ને કે કોરોના મૂકી વાહામાં હમણે.
ના ના મારે આવું જ છે હારે.
એ આયા આવી જોઈ લેજે, જા અત્યારે.
સારું હાલો, હું ઘાસ સારવા જાઉં છું બરાબર.
જા હાલ. હા જા.
તમે આવો, હું છે ને આપડી ખડી ગયા છે ને ઓલો ઉકળો છે ને સાઈડમાં ત્યાં ઊભો છે બરાબર.
હા હા જા.
સારું કાકા,
હા હા હવે હાલવા માંડ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જા.
આવ્યો, બાય બાય.
હવે જા ને બાય બાય વાળો.
હે આણલા
એ આડલા તેડવા હાલ્યા રાયકા ભાઈઓ, આડલા તેડવા હાલ્યા રે. રામદે મળ્યા અજમલ રાજા યવળા સુખન થાય રે.
અરે પ્રધાનજી, આ રાયકા લોકો કોઈ સારા કામે સારા કામે જતા હોય તેવું મને લાગે છે, તો આપણને જોઈને અવળું શા માટે ફરી ઉભા તેની ખાતરી કરો.
જય મહારાજા. જેવી આપની આજ્ઞા. અરે રાયકાભાઈ, આપના મહારાજોને જોઈને તમે અવળું શા માટે ફર્યા?
એ લાંબી લાકડીઓ ઘેર ફૂલાયા પરદાન, લાંબી લાકડીઓ ઘેર બોલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી હાથે રાયકાભાઈ, લાંબી લાકડીઓ તમારી હાથે રે.
માતાની પગડી ઘેર બોલ્યા પરદાન, માતાની પગડી ઘેર બોલ્યા રે.
માતાની પાઘડી તમારી માથે રાયકાભાઈ, માતાની પાઘડી તમારી માથે રે.
આણલાની બેગ ઘેર બોલ્યા પરદાન, આણલાની બેગ ઘેર બોલ્યા રે.
આણલાની
તમારી સાથે ખેડૂત રાયકાભાઈ, આણલાની એક તમારી સાથે. અરે રાયકાભાઈ, બધી વસ્તુ તમારી પાસે છે, છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, આપના મહારાજાને લઈને પૂછી લ્યો કે સાચું અને સત્ય બોલશું તો તેમને દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજા, રાયકાભાઈઓનું એવું કેવું છે કે જો સાચું અને સત્ય કહેશું તો આપના મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, રાયકા લોકોને કહો, સાસુ કહેવામાં કોઈ જાતની રીસ હોતી નથી. સત્ય અને સાસુ ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે રાયકાભાઈ, જો તમે સત્ય ન કહો તો તમને તમારા ઠાકર ભગવાનની સોગંદ છે.
અરે પ્રધાનજી, આપના મહારાજો તો પેટના વાંજ્યા કહેવાય, તો એમના શકન લઈને અમારા ગગાના અમે આણા તેડવા જઈએ તો અમારો ગગો પણ વાંજ્યો રે.
અરે રાયકા ભાઈ, તમારી કઈ ભૂલ થતી હશે. લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી મારે હું કેવી રીતે વાંચ્યો કેવો?
તમારી દીકરીને સકરીનો માળો પાકો આવે ને ઉડી જાય રે. અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની હાથ કહેવાય. આજે પ્રણાવ ને કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો લંગડો બુબડો પુત્ર હોય તો આ રાજ ચલાવી શકે, નકર આ રાજને તાળા દેવાય.
અરે રાયકા ભાઈ, જો તમને આજ અવળા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈને તમારા ગગાના ઓનું આણું તેડવા જાય.
બહુ સારું. સુકન લેવા આયા રાયકા ભાઈ, સુકન લેવા આયા રે.
અરે પ્રધાનજી, આજથી હવે એક ડગલું પણ નહીં ચલાય.
જી મહારાજા,
તો ચાલો, અત્યારે રાણીવાસ જવાનો સમય થઈ ચૂક્યો.
જેવી આપની આજ્ઞા.
હે આજે રાજાને પરધાન
ચાલિયા રે.
એ સાલા રંગીલા મેલ રાજાને પરધાન બંને ચાલિયા રે. અરે પ્રધાનજી,
જી મહારાજા,
તમારા રાજમાંથી તમારા માતુશ્રીને બોલો.
એ આજે પરધન બોલાવે માતુશ્રી આવજો રે. આવજો વકીલા મેલ, પરધન બોલાવે માતુશ્રી આવજો રે.
હે આજે પરધન બોલાવે માત સરિયાવી અરે. હે આયા રાજને દરબાર, આજ પરધાનજી બોલાવે માત સરિયાવી અરે. આજે સતી રે આવીને રાયને નમન કરે. હે એવા મારા છુરે પડિયા કામ, સતી રે આવીને રાયને નમન કરે. આજે સતી રે કહે તમે મારા સાંભળો રે. હે કરું મારા દિલડાની વાત, સતી રે કહે સ્વામીનાથ સાંભળો રે. આજે ના બોલાવ્યા સ્વામી માર બોલાતા નથી. એવો પરત રે થયો અપરાધ, નારે બોલાવ્યા સ્વામી માથ બોલતા નથી. આજે સ્વામીના દિલડા રે ઉદાસી જણાય. હો કર તમારી દિલડાની વાત, ચાંદીના દિલડા રે કેમ ઉદાસી રે જણાય.
આજે અજમલ કહું ને સખી તમે સાંભળો રે. હે કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સખી તમે સાંભળો રે.
હે આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેળલા બોલે. હે સમલવલીઓ કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેળલા બોલે. હે આજે દાદા રે ખેડૂતો સતી પાછા રે વયા. સુકન લે નહીં મારા કોઈ, દાદા રે ખેડૂતો સતી પાછા રે વયા.
લક્ષ્મી રે સગુણ
હે આજે આનંદે દાદા રે રાયકા પાછા રે વયા. સુકન લે નહીં મારા કોઈ, આનંદે દાદા રે રાયકા પાછા રે વયા. હે આજે મેલામાં મેલો રે ડોગરો રે. હે રીતિ મેલો વાજીયો અવતાર, મેલામાં મેલો રે ડોગરો રે. હે આજે જીવવા કરતા રે મારો પ્યારો રે લાગે. હે ભાઈ મારો વાજીયો અવતાર, જીવવા કરતા રે મારો પ્યારો રે લાગે.
એ આજે ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી. સુકન લે નહીં મારા કોઈ, ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી. એ આજે અમારે જાવું રે શિવજીના શરણો મારે. હે કરવા કાયાના કલ્યાણ, અમારે જાવું રે શિવજીના શરણો મારે. અરે સતી, હું તો ના સમજ્યો પણ તમે પણ ના સમજ્યા. દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. જો આજ પરણાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો ગુબરો લૂલો લંગડો પુત્ર હોય તો આ રાજ ચાલે, નકર આ રાજને તાળા દેવાય. સતી.
હે સ્વામિનાથ, અત્યારે આપણી દીકરી સગુણાબા ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના